પારડી હાઇવે સોના દર્શન સામે પોલીસે ટ્રકમાં રૂપિયા 4.68 લાખનો દારૂ સાથે એક ઈસમને ઝડપી પાડ્યો. દારૂનો જથ્થો અને ટ્રક સાથે કુલ રૂપિયા 12.68 લાખનો મુદ્દામાલ કબજે કરી એક આરોપી વોન્ટેડ. દારૂબંધી ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે ખેપિયાઓ અવનવા પેંતરાઓ અજમાવતા હોય છે, જે દારૂ હેરાફેરી રોકવા વલસાડ જિલ્લા પોલીસ દ્વારા દોડધામ કરવામાં આવી રહી છે. ત્યારે પારડી પોલીસ હદ વિસ્તારમાં પૂર્વ બાતમીના આધારે રવિવારના સવારે 8એક વાગ્યે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોચ ગોઠવી હતી અને બાતમીવાળી ટ્રક નંબર MH 04 EY 4762 Pardi સોના દર્શન સામેથી પસાર થવા જતા પોલીસે રોકી હતી અને આ ટ્રકની તલાશી લેતા પ્રથમ પોલીસને ટ્રક ખાલી જણાઈ હતી, પરંતુ આ ટ્રકમાં દારૂ હેરાફેરી થતી હોવાની ચોક્કસ બાતમી હોવાથી ઝીણવટભરી તલાશી લેતા ટ્રકના કેબિન અને ફાલકાના ભાગે ચોરખાના મળી આવ્યા હતા, જેમાંથી પોલીસને વિદેશી દારૂની બોટલ નંગ 3268, જેની કિંમત રૂપિયા 4,68,800નો જથ્થો મળી આવતા ટ્રક ચાલક ખોઝેમા સબ્બીર ગુલામ હુસેન ગિલીટવાલા, ઉંમર વર્ષ 38, રહે ભીવંડી, મહારાષ્ટ્રની ધરપકડ કરી હતી અને ટ્રક રૂપિયા 8 લાખ અને દારૂ રૂપિયા 4.68,800 મળી કુલ રૂપિયા 12,65,800નો મુદ્દામાલ કબજે લઈ પારડી પોલીસને હવાલે કરી ગુનો એલસીબી પોલીસે નોંધાવ્યો હતો અને આ દારૂનો જથ્થો ભરાવનાર અને કડોદરા સુધી મંગાવનાર સંદીપ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.